સાબરકાંઠાના નગરમાં રામલલા પ્રાણ લઈ પ્રથમ શરૂઆત સોસાયટી દરેક લોકો મળીને દીપ પ્રાગટ્ય કરી દિવાળી જેવો માહોલ કરશે અને આ ઉપરાંત મહાપ્રસાદ પણ આયોજન કરવામાં આવ્યું છે બાવીસ જાન્યુઆરી રામ મંદિર આપણે ઉદ્ઘાટન છે એ નિમિત્તે આપણા યશસ્વી વડાપ્રધાનના દેશ મુજબ આપણે દિવાળી જેવો માહોલ કરવાનો છે દિવાળી આવતી હોય એટલે આપણે ઘરની સાફ સફાઈ કરતા હોઈએ છે બધી એ ગણેશ વિલા સોસાયટી ની બધી બહેનો એ રાત્રે નક્કી કર્યું કે ભાઈ આપણે આ જે રામ મંદિર નો છે પ્રસંગ એ નિમિત્તે આપણે સાફ સફાઈ કરીએ અને દિવાળી જેવો માહોલ કરવાનો છે આપણા વડાપ્રધાનની જે સંદેશ છે એ સંદેશો બધા સુધી પહોંચે એ માટે આપણે આ અભિયાનની શરૂઆત કરીએ અને અમે આજથી આ સાફ સફાઈનું અભિયાન શરૂ કર્યું છે અને અમે આ સોસાયટીના ખૂણે ખૂણા બધી બહેનોએ સાથે મળીને સાફ કરે છે અને ભાઈઓને પણ સાથે લીધા છે કે જેનાથી મોટા મોટા ઝાડ હોય એ કાપી અને એ લોકો અમને કામમાં મદદ કરે છે અને આ રીતે અમે નાના બાળકો પણ અમારી સાથે છે અને બાળકો પણ બધા ઘાસ ભેગું કરીને એને સળગાવવામાં મદદ કરે છે કાંકરા બાળકો મદદ કરે છે આ રીતે અમારી સોસાયટીના બધા જ સભ્યોએ સાફ સફાઈમાં અમને મદદ કરી છે અને અમે આ રીતે સંદેશો બધાને પહોંચાડવા છીએ કે ભાઈ રામ મંદિર નિમિત્તે આપણે દિવાળી જેવો જે માહોલ કરવાનો છે એ નિમિત્તે અમે આ રીતે સાફ સફાઈ કરી અને આ પ્રોગ્રામ ને આ અભિયાનને સરસ ઉજવીએ છીએ ઘણા વર્ષો બાદ રામ મંદિરના અંદર રામ ભગવાન બિરાજમાન થવાના છે એ નિમિત્તે રાત્રે અમે આ સોસાયટીમાં રામ ભગવાનની ની આગતા સ્વાગતા કરવાના છીએ પાંચસો વર્ષ પહેલા રામ વર્ષ બાદ આજ રામલા જયારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો હોય ત્યારે સમગ્ર ભારતમાં જયારે દિવાળી જેવો માહોલ એક એક સમગ્ર ભારતમાં દિવાળી જેવો માહોલ થવાનો હોય ત્યારે અમારા ઈડરના આગળ ઈડર ગઢ ના આગળ અરવલ્લી ના ધરોહરમાં જયારે દિવાળી જેવો માહોલ થવાનો હોય સમગ્ર ભારતમાં દિવાળી જેવો મહિમા ઉત્સવ થવાનો હોય ત્યારે અમારા ઈડરની ગણેશ સોસાયટીમાં પણ અમારી સોસાયટીમાં સફિયા સફાઈ અભિયાન શરૂ કરેલ છે અને અમારી સોસાયટીમાં સમગ્ર ગરબા રાસ ગરબા કરવાના હોય બાવીસ તારીખે અને દીવડા હોય રામના ઘરે ઘરે દીવડા કરવાના આજ રોજ અમારી ગણેશ શીલા સોસાયટી પણ આ પ્રસંગ ઉજવાઈ રહ્યો અને આજ રોજ ઈડા ની ગણેશીલા સોસાયટી સફા સફાઈ અભિયાન ચાલુ થયું હોય તો એ અમે આજ રોજ રામ જન્મભૂમિમાં સહભાગી થવા અમે અમારો રાજીપો વ્યક્ત કરીએ છીએ અમારી એક નમ્ર અપીલ એવી છે કે ઈડર નગરજનો સમગ્ર સાબરકાંઠા ગુજરાત સમગ્ર ભારતમાં અભિયાન સફાઈ અભિયાનની શરૂઆત થાય અને આપણે રામલલા રાજી કરવા હારું આ પ્રસંગમાં બધા સહભાગી થઈએ એવી નમ્ર આશા જય માતાજી જય રામ ભગવાન